હેલો દર્શક મિત્રો, આજે આપણે આવી ગયા છીએ ચરખડા ડુંગરે. તો આપ જોઈ શકો છો પાછળ આ ડુંગર છે, નીચે મંદિર છે. તો આજે આપણે માતાજીના દર્શન કરવાના છે. તો ચાલો તમને બધાને પણ આપણે બતાવીએ કે કઈ રીતનો ડુંગર છે અને આપણે કઈ રીતે ચડીને જવાનું છે. આપણે ઉપર પણ મંદિરના દર્શન કરીશું. તો ચાલો આપણી સાથે. મિત્રો, હવે આપણે ડુંગર ઉપર જે મંદિર આવેલું છે ત્યાંના આપણે દર્શન કરવા જવાના છે. તો ત્યાં જવા માટે આપણે અહીંયાથી કેડી મારફતે જવાનું છે. તો ચાલો આપણે કેડી મારફતે ત્યાં ઉપર જઈએ અને ત્યાંથી આપણે દર્શન કરીએ અને તમને પણ કરાવીએ દર્શન. અહીંયા તંત્ર દ્વારા વન્ય પ્રાણીઓ માટે પાણી પીવાની પણ વ્યવસ્થા કરેલી છે અને અહીંયા અવારનવાર ઘણા લોકો કહેતા હોય છે કે અહીંયા વન્ય પ્રાણીઓ પાણી પીવા પણ આવે છે, એટલે તંત્ર દ્વારા અહીંયા આપણે કુંડી પણ કરવામાં આવેલી છે. તો ચાલો હવે આપણે ઉપર જઈએ. અહીંયાથી સ્ટાર્ટ થાય છે કેડી મારફતનો રસ્તો. મિત્રો, ચોમાસાની ઋતુમાં ખાસ કરીને અહીંયા સારું વાતાવરણ હોય છે. તો ચોમાસાની ઋતુમાં ખાસ કરીને તમે ચરખડા ડુંગરની મુલાકાત જરૂર એકવાર લેજો. મિત્રો, તો આપણે પહોંચી ગયા છીએ અત્યારે આપણે ખોડિયાર માના મંદિરે. તો ચાલો આપણે દર્શન કરીએ. ખોડિયાર માના આપણે દર્શન કરી લીધા અને તેમની બાજુમાં જ પીઠળમાનું મંદિર છે. તો ચાલો આપણે ત્યાં પણ દર્શન કરીએ.
મિત્રો, આપણી સાથે અમરાપુરથી ભગવાનજીભાઈ છે. તો ભગવાનજીભાઈ, આપણે આ મંદિરનો શું ઇતિહાસ છે થોડુંક અમને દર્શક મિત્રોને જણાવજો ને.
અમારે આ મંદિર બહુ પુરાણી જગ્યા છે, જૂની સરખડો કે ડુંગર તરીકે વર્તાય છે, બરોબર. અને આ માં ખોડિયાર તરીકે, પીઠળ ખોડિયાર હાથે હાથ બેનો અહીંયા છે અને બહુ જૂની જગ્યા છે. અહીંયા આ પથ્થર છે એ હકીકત ભેહું પાડા, પછી આ હકીકત માતાજીના શરાબથી બની ગયેલા છે. અને આ પટિયા પટલાણી ને આ લોકો હાકી જતા હતા ભેહું, એટલે માતાજીને ખબર પડી એટલે માતાજીએ શરાબ દીધા તો આ પથ્થર બની ગયા, બરોબર.
એટલે આ જે આ બધા પથ્થર છે એ બધા ભેંસું ને પાડા ને
હા, ભેંસું પાડા અને આ બધું હકીકતના આ પથ્થર છે, માતાજીના શરાબથી પથ્થર થઈ ગયા. અને એ લાકડી અટાણે પાટરામાં પૂંજાય છે અહીંયા.
આપણે પાટરામાં પીઠળમાનું મંદિર છે ત્યાં
હા હા, ત્યાં પાટરામાં અટાણે મંદિર છે, ત્યાં લાકડી હજી હાલમાં છે. અને અહીંયા કોઈ પણ માનતા ચડાવે એટલે હજી ત્યાં એક કઈડો ચડે છે લાકડીની અંદર. કોઈ પણ સાચા દિલથી માનતા કરે એટલે એનો હજી હાલની તકે એક કઈડો ચડે.
કઈડો ચડી ગઈ.
આ માતાજીનો ઇતિહાસ છે, બરોબર.
તો
ગઈઢા પણ એમ કહે છે કે આ ઇતિહાસ હકીકત છે.
તો ભગવાનજીભાઈ આપને ઇતિહાસ જણાવ્યો, તો જય માતાજી ભગવાનજીભાઈ.
જય માતાજી, જય સરખડાવાળી ડુંગર.
મિત્રો, આ વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને આ જો તમારે નેક્સ્ટ વિડીયો ક્યાંનો જોવો છે તો એ કોમેન્ટમાં જરૂર જણાવજો. જય માતાજી.
જય માતાજી.